એક્સિડન્ટ કેવી રીતે થયો રાત્રે?
શિવરાત્રિની પૂજામાં રાતે હું બહાર, આપણે શિવરાત્રિની પૂજા હતી એટલે રાતે અમે ઉપવાસ કરવાનો હતો, એટલે અમે ત્યાં બહાર ગયા. એમાં દોસ્તારનો ફોન આવશે, તારા જો ઉપવાસ ખોલવાનો તો તું બહાર આવી જા. તો હું ઘરથી નીકળ્યો પીજીએથી સિંધુ ભવન રોડ ઉપર, અને જે ઘટના સ્થળ હતી એ જગ્યાએ ગાડીની સ્પીડ મને કંઈ ખબર હતી નહીં ત્યાં, કારણ કે દેખાયું નહોતું બરાબર. અને ઘટના સ્થળ ઉપર મારી આગળ એક કિયા ગાડી અને એની જસ્ટ આગળ એક બાઇક હતું જેનો એક્સિડન્ટ થયો હતો રાતે. કિયા ગાડીવાળા રાઈટ સાઈડ ટર્ન માર્યો એટલે હું ગાડી એનો કટ મારીને આગળ લેતો હતો, બાઇકવાળાનું જજમેન્ટ રહ્યું નહીં ત્યાં, એટલે એ ગાડીના અડફેટમાં આવી ગયો ત્યાં મારા. તો હું ગાડીમાંથી ઉતરી આગળ ગયો, ત્યાં એની પાસે દેખ્યું, ભાઈ એમ્બ્યુલન્સને ફોન કર્યો મેં. એમ્બ્યુલન્સને ફોન કર્યો, એમ્બ્યુલન્સને આવવામાં ખૂબ વાર થઈ ગઈ હતી. પછી એક રેન્ડમલી કંઈ બી પર્સન હતા, એમની પાસે ઇનોવા કાર હતી, એમની અંદર એમને બેસાડી મેં ડાયરેક્ટ સરસ્વતી હોસ્પિટલમાં એડમિટ કરાવડાયા. પણ ત્યાં સરસ્વતી હોસ્પિટલમાં કોઈ હતું નહીં હાજર, એટલે પછી ડાયરેક્ટ ત્યાં બોપલ આઈસીયુમાં લઈ ગયા હતા. આટલી ઘટના બની. પછી ત્યાં પબ્લિક વધારે હતી, ટોળાના કારણે, ડરના કારણે હું ત્યાંથી નીકળી ગયો હતો. પાછો અડધો કલાક કલાક રહીને પાછો ત્યાં આવ્યો હતો. બોપલ આઈસીયુની નીચે ઊભો હતો, ગાડીમાં જ બેઠો હતો. ઉપર જવા માટે ટ્રાય કર્યો પણ ખૂબ પબ્લિક હતી ઉપર અને ટોળું વળીને બેઠા હતા, એટલા માટે પછી હું ત્યાંથી નીકળી ગયો.
હમ.
ત્યાં કોઈ નશો બસો કર્યો તો કાલે?
ક્યાં જતો રહ્યો?
કશું જ નહીં.
અકસ્માત કેવી રીતે થયો તને ખ્યાલ છે?
અકસ્માત મારી એક એની બી ભૂલ અને મારી અડધી ભૂલ, એના કારણે થયો.
શું થયું હતું અકસ્માત એક્ઝેક્ટ એ સમયે કેટલા વાગ્યા હતા?
2 અને 3.
શું થયું હતું એ વખતે?
કેટલા લોકો તમે સવાર હતા ગાડીમાં?
એક જ,
તમે એકલા જ હતા?
કેવી રીતે અકસ્માત થયો હતો?
એકલા જ. મારી આગળ કિયા ગાડી, કિયા ગાડીએ રાઈટ કટ માર્યો ત્યાં ચાર રસ્તા પડતા હતા, એટલે હું એનો ઓવરટેક મારીને આગળ નીકળવા ગયો.
હમ.
બાઇકવાળાને જવું હતું આ બાજુ સીધું, પણ એ સીધો ગયો નહીં ને એને બાઇક થોડું ત્રોસમાં રાખ્યો, એનું જજમેન્ટ બેઠું નહીં અને મારાથી કંટ્રોલ કર્યો મેં, જેટલી બ્રેક મારાથી પૂરો ટ્રાય કર્યો મેં એને મારે.
હમ. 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 ગાડી આપણે ઠોકી દીધી ને એને?
હા,
ગાડી
ગાડી તમે ઠોકી દીધી ને એને?
ગાડી હા ચલાવતો તો હું જ ગાડી.
ચલાવતા તો તમે જ ને એમ?
સીધી ઠોકી દીધી એને?
ઠોકી નથી દીધી મારાથી, અને મેં જેટલું જજમેન્ટ મારાથી ક્લિયર થતું હતું મેં એટલું કર્યું અને સામેવાળા બાઇકથી જેટલું થતું હતું એટલું એમને કરાવ્યું.
તો? હા. હમ.
પણ જે બી ગાડીની સ્પીડ હતી એ પ્રમાણે મેં ખૂબ ટ્રાય કર્યો, પણ કંઈ પછી
શું કામ ધંધો કરો?
કેટલી સ્પીડ હતી ગાડીની?
ગાડીની સ્પીડ કંઈ ખબર છે નહીં.
અચ્છા,
તો અંદાજિત?
70-80.
તમને દુઃખ ખરું કે આજે એક નાનકડો સગીર વયનો દીકરો અને એના માવતરને
એક જણાનો જીવ ગયો એને લઈને કે
એટલે મને બી, હું ઘરથી જમવા માટે નીકળ્યો ત્યારે મને બી ખબર નથી કે આવું કંઈ થવાનું હોય.
પરિવારમાં?
મારામાં પછી હું જેવો એક્સિડન્ટ થયો ત્યાં એવા જ મેં પહેલાં એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો ઉતરતા જ.
તમને દુઃખ ખરું? કેટલું દુઃખ છે? કેમ કે એક પરિવારે દીકરો ગુમાવ્યો છે, દુઃખ ખરું?
દુઃખ ખરી.
શું કામકાજ કરો તમે?
મારે કોલેજ ચાલુ હોય.
શેમાં ભણો છો?
કયા વર્ષમાં અભ્યાસ કર્યો?
MBA.
ચાલો.